મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. નલિયાની પરંપરાગત રીતે યોજાતી પ્રાચીન ગરબી. અબડાસા તાલુકામાં નલિયા ગામની પ્રાચીન ગરબીઓ પૈકી એક એટલે લગભગ એકસો ને આઠ વર્ષ જૂની ચાંદ માતાજી અને ગૌરક્ષક માધવજી દાદાના સાનિધ્યમાં વર્ષોથી ઉજવાતી શ્રી પુષ્કર્ણા ગરબી મંડળ મોટાભર દ્વારા વર્ષોથી નવરાત્રિ ઉત્સવની ઉજવણી પરંપરાગત અને ધાર્મિક ભાવભક્તિ સાથે કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન આ વિસ્તારના વિવિધ જ્ઞાતિના લોકો એક પરિવારની ભાવના સાથે તન મન ધનથી આ ઉત્સવમાં ભાગ લે છે. પૂજા, આરતી, પરંપરાગત જૂના ગવાતા છંદો, માતાજીના પદો ગાઈને હજુ પણ અહીં ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં મોખરે રહ્યું છે. જેમાં વેશભૂષા, દાંડિયા, જૂના રાસ વગેરે અહીં રજૂ થાય છે. લોકો સામેલ થાય છે અને ભાવિકો તેનો લાભ લે છે. દર વર્ષે અહીં બાલિકાઓ સ્વરૂપે નવદુર્ગા પૂજન, શસ્ત્ર પૂજન અને અન્ય વિવિધ વિશિષ્ટ સર્જનાત્મક આયોજનો આ નવરાત્રિની વિશેષતા રહી છે, જેમાં સૌ દાતાઓ પણ સહકાર આપી રહ્યા છે. દરરોજ ચા, નાસ્તો, અલ્પાહાર અને પ્રસાદ, મહાપ્રસાદના આયોજન કરવામાં આવે છે. સાવ નાના ભૂલકાઓથી માંડીને અબાલ વૃદ્ધો સુધીના તમામ ઉંમરના લોકોની હાજરીથી આ ચાંદ માતાજીની ચોક વધુ દીપે ઉઠે છે અને ઉત્સવની અનેરો બનાવે છે. પુષ્કરણા નવરાત્રિ મિત્ર મંડળના ભાઈઓ તથા બહેનો જે રીતે સમાનતાની સાથે નવરાત્રિનો ઉત્સવ ઉજવી રહ્યા છે, જે આજના સમયમાં ગૌરવપ્રદ છે. આગામી દિવસોમાં આ જ પ્રણાલિકાને જાળવીને આપણા વડીલોએ શીખવેલા સંસ્કારોનું જતન એ જ આપણી ગૌરવગાથા છે. મોટાભરના રહેવાસીઓ ઉપરાંત નલિયાનગરના અનેક વિસ્તારમાં ભાવિકો, તાલુકામાંથી પણ અનેક લોકો આ ગરબી જોવા આવે છે. સૌના સાથ, સહકાર અને મહેનતથી આ આયોજન પાર પડે છે, સુખદ અને સંપન્ન થાય છે.